સુરતમાં વધુ એક ગમગીની ફેલાવે તેવો બનાવ સામે આવ્યો છે. ઉમરવાડામાં ધો. 7ની વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ મોતને ભેટી ગઈ હતી. આ બનાવ અંગે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલમાં સુરતના ઉમરવાડામાં આવેલા રાજીવનગરમાં રહેતા પરિવારમાં આ બનાવમાં બન્યો છે. આ પરિવારની 12 વર્ષીય પુત્રી સંજોગતા બોમ્બે માર્કેટ નજીક મનપા સંચાલિત પ્રાથમિક શાળામાં ધો. 7માં અભ્યાસ કરતી હતી. આ વિદ્યાર્થીનીએ કોઈ કારણોસર ઘરમાં છતની એંગલ સાથે સાડી બાંધીને ફાંસો ખાઈ લીધો હતો. આ બાળકીએ કયા કારણોસર આવું પગલું ભર્યું હશે તે સહિતની આગળની વધુ તપાસ પોલીસે આરંભી છે.